બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોતાનું ઉમેદવારી પત્ર આજે રજૂ કર્યું છે પાલનપુરના જોડનાપરા પાસેથી જન સમર્થન સભામાં ગેનીબેન ઠાકોર ભાવુક થઈ અનરડી પડ્યા હતા ત્યારે લોકોએ ચૂંટણી ખર્ચ ઉપાડી લીધો છે અને લોકોએ જ માને છે કે મને જીતાડવાના છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને અંદાજે પંદર હજાર જેટલા સમર્થકોએ આ સભામાં જોડાયા હતા ત્યારે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ આડકતરી રીતે બનાસ ડેરી ચેરમેન શંકર ચૌધરી પર પ્રહાર કર્યા હતા છેલ્લા દોઢ માસથી બનાસથી ગેનીબેન અને મામેરું ભરવાની વાતને લઈને પ્રચાર કરતા ગેનીબેન ઠાકોરે આજે પોતાના સમર્થકો સાથે ઉમેદવારીપત્ર રજૂ કર્યું હતું પાલનપુર જોડનાપુરા નજીક ગેનીબેન ઠાકોરની જનસમર્થન સભા યોજાઈ હતી જેમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પૂર્વ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર સહિત ધારાસભ્યો અને અંદાજે પંદર હજારથી વધુ લોકો સભા અને રેલીમાં હાજર રહ્યા હતા છેલ્લા દોઢ માસ પ્રચાર દરમિયાન જે સમર્થનને આ આવકાર મળ્યો હતો અને લોકોએ ચૂંટણી ખર્ચ ઉપાડ્યો અને સભા મંડપનો પણ ખર્ચ ઉપાડ્યો હતો જેને લઈને ગેનીબેન ઠાકોર ભ્રાઉક થયા હતા સ્ટેજ પર રડી પડ્યા હતા જોકે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોયલે પણ આડકતરી રીતે બનાસ ડેરી ચેરમેન શંકર ચૌધરી પર પ્રહાર કર્યા હતા અને શંકર ચૌધરીને અહંકારી ગણાવ્યા હતા ત્યારે બનાસકાંઠાને મુક્ત કરવાની વાત ગેનીબેન અને શક્તિસિંહ બંને કરી હતી જોકે સભા સ્થળ બાદ એક વિશાળ રેલી દ્વારા ગેનીબેન ઠાકોર પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યો હતો અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો વિશેષ નથી કેવું બોલજો પણ જ્યારે ગામડા ગામડો ભરું ને અને લોકો ભૂખ ને હાર ભેરાવે ત્યારે એમનું ઋણ મારાવું ઉમર અને ઋણ એમને લોકસભા એટલે નાની વસ્તુ નહીં ભેટીનો ભેડિયું કસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી અને આ બનાસગાંઢા એની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણા કનૈયા મારી નામ તારજે અને મારા બનાસગાંઢાને સુરસિંગ રાખજે એની ભાઈ ભાવના રાખજે આટલું કઈ જય હિન્દ જય ભારત આજે બનાસકાંઠા કાઠા લોકસભાના ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ ધારાસભ્યો કોંગ્રેસના આગેવાનો અને બનાસકાંઠાના અઢારે આલમ છત્રીસે કોમની હાજરીમાં ફોર્મ ભર્યું છે ત્યારે આવનાર સમયમાં સાત પાંચ બે હજાર રોજ મતદાન યોજાવાનું છે બનાસકાંઠાના ભૌગોલિક એરિયા પ્રમાણે જે પ્રશ્નો છે એ પ્રશ્નો છેલ્લા એક મહિનામાં જ્યાંથી પણ અમને રજૂઆત મળી છે એ એ પણ અમારા ધ્યાનમાં છે અને જનતાના આશીર્વાદ બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમને મળશે તે માટે કરીને આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટે આપશે અને નોટ પણ આપી રહ્યા છે સવા ભૂ લોકો પોતાની રીતે તમામ પ્રકારનો ખર્ચો ઉપાડી રહ્યા છે ત્યારે મને બનાસકાંઠાની જનતા ઉપર પૂરેપૂરો ભરોસો છે આજે અમારું મોવડી મંડળ હાજર રહી અને આ ઉમેદવારી ફોર્મ ભરાવ્યું છે આવનાર સમયમાં સાત તારીખ સુધી અમે જનસંપર્ક કરી અને બનાસકાંઠાની જનતાના આશીર્વાદ માં બનાસકાંઠાના મારા વહાલા મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનીશ અમારા ઉમેદવાર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં ખૂબ વિશાળ મંડપ હોવા છતાં એ મંડપ ટૂંકો પડે એટલી મોટી સંખ્યામાં સૌ પધાર્યા છે ભારતીય જનતા પાર્ટીએ જે ગેરંટીઓ આપી હતી બે કરોડ નોકરીઓ કાળુધન પાછું આવશે પંદર લાખ એકાઉન્ટમાં નાખીશું

લોકશાહીમાં આખરે લોકો મહાન છે તમારા ખિસ્સામાં લોકો મતો છે લોકોનો પ્રેમ કોંગ્રેસ સાથે છે કારણ કે એક સકારાત્મક એજન્ડા છે કોંગ્રેસનો એક મહિલા પરિવાર માંથી એક લાખ રૂપિયા વાર્ષિક આપવાની વાત કરી છે કરીને બતાવી છે

સામાન્ય રીતે ઉમેદવાર પાસે લોકો પૈસા માંગવા આવે આભાર માનીશ મારા વાલા ગુજરાતીઓનો કે અમારા એકાઉન્ટ ફ્રીઝ કર્યા તો લોકો લાઈન લગાવે છે અમારા ઉમેદવારને પૈસા આપવા માટે સમર્થન આપવા માટે એ સૌનો નતમસ્તક આભાર